કાશ્મીરમાં નિર્દોષ આપણા ભારતીય નાગરિકોને, હિન્દુસ્તાનીઓને જે હુમલો કરી પાકિસ્તાની નાપાક આતંકવાદીઓએ કાયરતાનું કૃત્ય કરી બેરહેમીપૂર્વક જ્યારે નરસંહાર કર્યો છે, ત્યારે ચોટીલા રામચોક ખાતે સાંજે સાડા પાંચથી છ વાગે દુશ્મન દેશ પાકિસ્તાન વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન કરી આતંકવાદના આકા આતંકવાદી અને પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજનું દહન ચોટીલા ગૌરક્ષા ટીમ અને ચોટીલાના તમામ સનાતની સંગઠનો, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણ, એએચપી પ્રેસિડેન્ટ અનકભાઈ ખાચર, ચંદ્રદીપભાઈ જેબલિયા, અમરદીપભાઈ જેબલિયા, કાઠી સમાજ આગેવાન તેમજ દશરથભાઈ દુધરેજિયા, વિપુલભાઈ સાકરિયા, અમનભાઈ શર્મા, વિપુલભાઈ મેણિયા, મેહુલભાઈ બુધાભાઈ, વીરભદ્રસિંહ જાડેજા, અમિતભાઈ મકવાણા, જયુભા ચાવડા, દીપભાઈ હરદેવભાઈ રાવળ, દેવ રમલા, હિતેશ ઝાલાભાઈ, તન્નાભાઈ, ધનરાજસિંહ પરમાર, પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, આતંકવાદ મુર્દાબાદ અને નાપાક આતંકવાદીઓ દ્વારા જે હિન્દુસ્તાનીઓની નિર્દોષ લોકોની કતલ કરવામાં આવી છે તેના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી તત્કાલ પાકિસ્તાનને જડબાતોડ જવાબ મળે, તાત્કાલ એક્શન વડાપ્રધાન અને ગૃહમંત્રીને લેવા માંગણી કરવામાં આવી હતી.
ભારત માતા કી જય! પાકિસ્તાનના નાપાક આતંકવાદીઓ દ્વારા આપ સૌ જાણો છો, જમ્મુ કાશ્મીરની અંદર જે આપણા હિન્દુસ્તાનના સનાતની ભાઈઓ, જે પ્રવાસીઓ હતા, જે નિર્દોષ નાગરિકો હતા, એની બેરહેમીપૂર્વક જે કતલ કરવામાં આવી છે, જેના વિરોધના ભાગરૂપે આજે સમગ્ર ભારત, સમગ્ર હિન્દુસ્તાનની અંદર દરેક નાગરિકો, દરેક સમાજ ખૂબ જ દુઃખી છે અને આક્રોશ છે. ત્યારે આજે મા ચામુંડા ધામ ચોટીલાની અંદર તમામ સનાતની ભાઈઓ ભેગા ભેગા થઈને અને જાબાજ યુવાનો, રાષ્ટ્રભક્ત રાષ્ટ્રભક્ત યુવાનો દ્વારા આજ રોજ ચોટીલાના રામચોક ખાતે પાકિસ્તાનના અમે પૂતળા દહન અને પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજને સળગાવ્યો હતો અને અમારો આક્રોશ વ્યક્ત કર્યો છે. અને અમે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા જે ગૃહમંત્રી છે અમિતભાઈ શાહને વિનંતી કરીએ છીએ કે હવે આપણો કરવાનો સમય આવી ગયો છે અને તમારાથી ન થાય તો રાજીનામું આપો, અન્યથા લાહોર સુધી આપણું લશ્કર જે ઓગણીસો બાસઠ અને પંચોતેરમાં લશ્કરિયા પહોંચીને જે આપણો વિજય થયો હતો, નવા નાપાકને માર્યા હતા, એમ જે આવા આતંકવાદીઓ છે જે આપણા હિન્દુ ભાઈઓનો નરસંહાર કરે છે એને કડકમાં કડક સજા મળવી જોઈએ. અને હવે આપણે કરવાનો સમય, પાકિસ્તાનને એનો ચહેરો દેખાડવાનો સમય આવી ગયો છે, જેના માટે જનતામાં ખૂબ જ આક્રોશ છે. અને આજ રોજ અમે તમામ ચોટીલા શહેરવાસીઓ ભેગા મળી અને આ વિરોધ પ્રદર્શન કર્યું હતું. અને આગામી સમયની અંદર જરૂર પડે તો જાબાજ યુવાનો કાશ્મીર સુધી પણ જવા તૈયાર છે. ભારત માતા કી જય, વંદે માતરમ.